અમારા પાછલા વિડીયોમાં આપણે શિપિંગ મોડલ કેવી રીતે સેટ કરવું અને વ્યવસાયને અનુરૂપ ડિલિવરી મોડલ પસંદ કરીને ગ્રાહકોને કેવી રીતે વધુ સારી સેવા આપી શકાય તે વિશે શીખ્યા. આ વિડીયોમાં આપણે ચૂકવણીઓ અને સમાધાન અને તેમની સાથે સંકળાયેલા નિયમો અને નીતિઓ વિશે જાણીશું. અમે તેમાં સામેલ કર વિશે પણ શીખીશું અને તમે પણ કોઈપણ સમસ્યા વિના કેવી રીતે આ કરી શકો છો. ONDC network દ્વારા ખરીદવામાં આવેલ કોઈપણ ઉત્પાદ અથવા સેવામાં હંમેશા અમુક વ્યાપારિક તત્વો હોય છે, જેને અમે તમારા માટે પાંચ વ્યાપક પેટા જૂથો હેઠળ સરળ બનાવ્યા છે. પહેલું, ખરીદનાર માટે કિંમત. 2, ખરીદનાર માટે એપ્લિકેશન ફી. 3, વિક્રેતા માટે એપ્લિકેશન ફી. 4, ગેટવે ફી. 5, ONDC નેટવર્કનું શુલ્ક. જો ડિલિવરી ખરીદનાર દ્વારા ચૂકવવામાં આવે છે, તો તમે તેમાં પણ પાંચ સમાન ઘટકો હશે. નોંધ લો, શરૂઆતના મહિનાઓમાં ગેટવે ફી અને ONDC network શુલ્ક લાગુ થશે નહીં. અમારા પ્રાઇસિંગ સ્ટ્રક્ચરનો પ્રથમ ઘટક ખરીદનારની કિંમત છે. આ અંતિમ રકમ છે જે ગ્રાહક ONDC network પર ચૂકવે છે. ત્યાં ચાર વધારાના ઘટકો છે જે વેચનાર દ્વારા પ્રાપ્ત થયેલી ચોખ્ખી રકમ સાથે સામૂહિક રીતે ખરીદનારની છે. તેમાં વિક્રેતા દ્વારા પ્રાપ્ત થયેલ ચોખ્ખી રકમ, વિક્રેતાની અરજી ફી, ખરીદનારની અરજી ફી, ગેટવે ફી, ONDC શુલ્કનો સમાવેશ થાય છે. એક સાથે આ પાંચ ઘટકો ONDC network પર ખરીદનાર માટે કુલ કિંમતની ગણતરી કરે છે. જાહેર કરેલ કિંમત, જેમાં જીએસટીનો સમાવેશ થાય છે, તે વિક્રેતા દ્વારા વિક્રેતા એપ્લિકેશન પર જાહેર કરાયેલ અને સૂચિબદ્ધ અંતિમ કિંમત છે. ધ્યાનમાં રાખો કે આ કિંમત ક્યારેય પણ મહત્તમ છૂટક કિંમતથી વધુ ન હોવી જોઈએ. પછી તમારી પાસે ડિલિવરી ફી છે, જે ડિલિવરી સેવાઓ માટે લેવામાં આવતી ફી છે. પેકેજિંગ અને સુવિધા ફી અન્ય શુલ્કના અંતર્ગત આવે છે અને છેલ્લે ખરીદનારની કિંમત પૂર્ણ કરવા માટે આપણે વિક્રેતા એપ્લિકેશન અથવા બાયર એપ્લિકેશન દ્વારા પ્રદાન કરવામાં આવેલ છૂટનો પણ સમાવેશ કરીશું. આ તમને સ્પષ્ટપણે જણાવશે કે ગ્રાહકે કેટલી ચૂકવણી કરવાની છે. ખરીદનાર નેટવર્ક સહભાગી નવા ગ્રાહકોને સોર્સિંગ કરવા માટે વિક્રેતા નેટવર્ક સહભાગી પાસેથી ફાઇન્ડરની ફી વસૂલ કરી શકે છે. આ ફી કુલ ઓર્ડર મૂલ્યની ટકાવારી અથવા સફળ ઓર્ડર દીઠ નિશ્ચિત રકમ હોઈ શકે છે. જો વિક્રેતા નેટવર્ક સહભાગી ફી સાથે અસંમત હોય તો ખરીદનાર નેટવર્ક સહભાગી પાસે લેણદેણ માટે આગળ ન વધવાનો વિકલ્પ છે.
આગામી ઘટક વિક્રેતા એપ્લિકેશન ફી વિશે છે. વિક્રેતા નેટવર્ક સહભાગી કેટલોગ આઇટમ સૂચિઓ માટે દરેક સફળ ઓર્ડર પર ફી લગાવી શકે છે, જેમાં વિક્રેતા નેટવર્ક સહભાગી એપ્લિકેશન અને વિક્રેતા ફીની શરતો પરસ્પર સહમત થાય છે. ફીમાં વિવિધ મોડલ હોઈ શકે છે, જેમ કે પ્રતિ ટ્રાન્ઝેક્શન ટકાવારીના આધારે, નિશ્ચિત ફી, ટ્રાન્ઝેક્શન અથવા સ્લેબ આધારિત. ONDC network આ નિર્ધારણમાં ભૂમિકા ભજવશે નહીં. જો વિક્રેતાઓ પસંદ કરે તો તેઓ પાસે આ શુલ્કને તેમની સૂચિબદ્ધ કિંમતોમાં સામેલ કરવાનો વિકલ્પ હોય છે. તમને આનું ઉદાહરણ આપીએ. ખરીદનાર નેટવર્ક સહભાગી અથવા વિક્રેતા નેટવર્ક સહભાગી નેટવર્ક પર લોજિસ્ટિક સેવાઓ મેળવી શકે છે, પરંતુ ચૂકવણીની શરતો પર સહમતિ આપવામાં આવશે અને લોજિસ્ટિક વિક્રેતા NP સાથે બે પક્ષકારો વચ્ચે સંમત શરતો અનુસાર સમાધાન કરવામાં આવશે. ચોથું ઘટક છે લોજિસ્ટિક. તેનો સીધો અર્થ છે ડિલિવરી પ્રક્રિયા. ગ્રાહકને ઓર્ડર કેવી રીતે મોકલવામાં આવે છે તેમાં વધારાના ખર્ચ સામેલ છે અને બાયર એપ્લિકેશન અથવા વિક્રેતા એપ્લિકેશન ડિલિવરી ભાગીદારને ભાડે રાખી શકે છે, જેની સેવાઓ તેઓ ખરીદદાર પાસેથી તેનો ચાર્જ લઈ શકે અથવા ન પણ લઈ શકે. ચૂકવણી અને સમાધાનનું અંતિમ ઘટક ONDC network fee અને પેમેન્ટ ગેટવે ફી છે. પેમેન્ટ ગેટવેઝ અને ONDC તેમના કરારો અનુસાર બાયર એપ્લિકેશન અથવા સેલર એપ્લિકેશન અથવા બંને પાસેથી ફી વસૂલી શકે છે. શરૂઆતના મહિનાઓમાં પેમેન્ટ ગેટવે અને ONDC સેવાઓ મફતમાં ઉપલબ્ધ છે. આ ફી ખરીદનારની કિંમતમાં ઉમેરવામાં આવશે નહીં અને બાયર એપ્લિકેશન નેટવર્ક અથવા સેલર એપ્લિકેશન નેટવર્ક દ્વારા અલગથી ચૂકવવામાં આવશે. હવે જ્યારે આપણે ચૂકવણીઓ અને સમાધાનના વાણિજ્યિક ઘટકો આવરી લીધા છે, ચાલો ખરીદનાર એપ્લિકેશન સંગ્રહ અને સમાધાનની શરતો પર જઈએ. બાયર એપ્લિકેશન અને સેલર એપ્લિકેશન બંને સહમત થવું પડશે અને તે મુજબ આ શરતો નક્કી કરવી પડશે. પ્રથમ, તેઓએ બાયર એપ્લિકેશન ફી પર સમાધાન કરવું પડશે. શું આ ફી નિશ્ચિત રકમ છે અથવા વિક્રેતા નેટવર્ક સહભાગી દ્વારા ચૂકવવામાં આવતી કુલ ઓર્ડરની રકમની ટકાવારી છે? આગળ, ઇવેન્ટ ટ્રિગર. ચોક્કસ ઇવેન્ટ કે જે પ્રાપ્તકર્તા સાથે ચૂકવણી સમાધાનને ટ્રિગર કરે છે, જેમ કે ઓર્ડર ડિલિવરી, રિટર્ન અથવા રિટર્ન અવધિની પૂર્ણતા. પછી અહીં એક સેટલમેન્ટ વિન્ડો હોય છે, જે ઇવેન્ટ ટ્રિગર અને પેમેન્ટ સેટલમેન્ટ વચ્ચેનો સમય છે. સામાન્ય રીતે સંગ્રહ, શિપમેન્ટ, ડિલિવરી અથવા રિટર્ન વિન્ડોના અંતથી કામકાજના દિવસોની નિર્ધારિત સંખ્યા હોય છે. આગળ, વિથહોલ્ડિંગ રકમ.
એટલે કે અટકાવી રાખેલ રકમની વિશે છે, જે ચૂકવણી કલેક્ટર દ્વારા કોઈ ચોક્કસ ઇવેન્ટ ટ્રિગર ન થાય ત્યાં સુધી રોકી રાખવામાં આવે છે. ઉદાહરણ તરીકે, ખરીદદાર ડિલિવરી પછીની ચૂકવણીના 50% અને રિટર્ન વિન્ડોની સમાપ્તિ પછી બાકીના 50% વિતરણ કરવાનું પસંદ કરી શકે છે. અને છેલ્લું પણ મહત્વપૂર્ણ, સેલર અને બાયર બંને એપ્લિકેશનોએ રિટર્ન વિન્ડો પર સહમત થવું પડશે, જે ડિલિવરી, શિપમેન્ટ અથવા સંગ્રહ પછીના દિવસોની સંખ્યા છે જેમાં ખરીદદાર તેમના ઉત્પાદનને પરત કરી શકે છે, જો પરત કરી શકાય એવું હોય તો. હવે ચાલો અન્ય પેમેન્ટ સંબંધિત પ્રશ્નો તરફ આગળ વધીએ. આ ભાગમાં માત્ર એક જ વિષય છે, રદ અને રિફંડ. તમે રિટર્ન, કેન્સલેશન અને ક્ષતિગ્રસ્ત વસ્તુઓ માટે રિફંડ કેવી રીતે શરૂ કરો છો તે આ ત્રણ પરિસ્થિતિઓ પર નિર્ભર રહે છે. જો તે પ્રીપેડ ઓર્ડર હોય તો, જો તે ડિલિવરી પહેલાં રદ કરવામાં આવેલ સીઓડી ઓર્ડર હતો, જો તે સીઓડી ઓર્ડર હતો, ડિલિવરી પછી રદ કરવામાં આવ્યો. ચાલો તેમાંથી દરેકને એક પછી એક જોઈએ, જેથી તમને ખબર પડે કે તેમની સાથે કેવી રીતે વ્યવહાર કરવો. પ્રીપેડ ઓર્ડર માટે જો ખરીદનાર ડિલિવરી પહેલા ઓર્ડર રદ કરે છે, તો ખરીદનાર અથવા વિક્રેતાની એપ્લિકેશન કે જેણે ખરીદદાર પાસેથી કિંમત વસૂલી છે તે સંપૂર્ણ રકમ પરત કરશે. ખરીદનાર સાથે સંમત થયા પછી કોઈપણ રદ કરવાના શુલ્કને બાદ નહીં કરે. આ બાબતમાં ONDCને કોઈ લેવા દેવા નહીં હોય અને ફી રિફંડ સહિતની સમાધાનની શરતો સામેલ નેટવર્ક સહભાગીઓ વચ્ચે નક્કી કરવામાં આવશે. ડિલિવરી પહેલા રદ કરવામાં આવેલ કેશ ઓન ડિલિવરી ઓર્ડરના કિસ્સામાં ખરીદનારની કિંમત પર કોઈ રિફંડ મળશે નહીં, કારણ કે ખરીદદારે હજુ સુધી તેની ચૂકવણી કરી નથી. જો કે ઓર્ડર પહેલેથી જ મોકલવામાં આવ્યો હોવાથી ડિલિવરી પાર્ટનરને પહેલેથી જ કેટલાક ખર્ચા થઈ ગયા છે. તેઓએ રદ કરેલ ઓર્ડરને તે સ્થાને પરત કરવાનો રહેશે જ્યાંથી તે મૂળ રૂપે મોકલવામાં આવ્યો હતો, જ્યાંથી ડિલિવરી પહેલા પરત પણ કહેવાય છે. આ કિસ્સામાં ડિલિવરી પાર્ટનર અને નેટવર્ક સહભાગી કે જેમણે આ કામ માટે રોક્યા છે તેમની વચ્ચે શિપિંગ અને વસ્તુ પરત કરવાની કિંમતનું સમાધાન કરવું પડશે. સીઓડી ઓર્ડર્સ જે ડિલિવરી થઈ ગયા પછી રદ કરવામાં આવે છે તે ખરીદનાર અથવા વેચનાર એપ્લિકેશન કે જેણે ડિલિવરી પાર્ટનર દ્વારા ખરીદનાર પાસેથી કિંમત લીધી છે અને એકત્રિત કરી છે તે ખરીદનાર માટે રિફંડ પ્રક્રિયા શરૂ કરશે. ફરીથી ONDC નેટવર્કની કોઈ સંડોવણી રહેશે નહીં અને પતાવટની શરતો, જેમાં buyer app fee, seller app fee અને આવા રિફંડ માટે લોજિસ્ટિક ખર્ચનો સમાવેશ થાય છે, પરંતુ તેની સાથે સંબંધિત નથી, તેનો નિર્ણય ફક્ત સામેલ નેટવર્ક સહભાગીઓ વચ્ચે જ લેવામાં આવશે. એકવાર જરૂરી રિફંડ સહિતની લેણદેણ સમાધાન થઈ જાય તે પછી ઓર્ડરની આગળ મોકલવાની પ્રક્રિયા બંધ થઈ જાય છે. આ પ્રમાણે ONDC વિશે જાણવા જેવી લગભગ દરેક બાબતને અહીં આવરી લેવામાં આવી છે. તમે હવે લગભગ નિષ્ણાંત બની ગયા છો, પરંતુ હવે માત્ર એક છેલ્લી વસ્તુ બાકી છે, એ છે આવકવેરા, અને તે આપણો છેલ્લો વિષય હશે, વેપાર ચલાવતી વખતે સામેલ વિવિધ કરોને સમજવા.
ભારતમાં ચાલતા કોઈપણ વેપાર માટે આવકવેરા કાયદાનું પાલન કરવું અને પોતાની કર ભરવાની જવાબદારીઓ સમયસર પૂર્ણ કરવી મહત્વપૂર્ણ છે. ONDC નેટવર્કનો ઉપયોગ કરતા નેટવર્ક સહભાગીઓએ પણ પોતાની કર સંબંધિત જવાબદારીઓનું મૂલ્યાંકન કરવાની અને બે પ્રકારના કર કાયદાઓનું પાલન કરવાની જરૂર હોય છે. આવકવેરા અધિનિયમ 1961 અને જીએસટી કાયદા હેઠળ tax deduction at source. GST કાયદા હેઠળ નેટવર્ક સહભાગીઓએ સીજીએસટી એક્ટ 2017 અને તેના નિયમોનું પાલન કરવું આવશ્યક છે. જો કે રાજ્યના જીએસટી કાયદાઓ પણ લાગુ થઈ શકે છે અને જે રાજ્યમાં વ્યવસાય ચાલી રહ્યો છે તેના આધારે બદલાય છે. નેટવર્ક પાર્ટિસિપન્ટ માટે આ કર વિશે માહિતગાર હોવું મહત્વપૂર્ણ છે, જેથી તેઓ તેને તે મુજબ કાર્ય કરી શકે. મૂંઝવણમાં મુકાઈ ગયા છો કે? અમે તમારા માટે આ કાર્ય માત્ર બે સરળ પગલાંમાં સહજ બનાવ્યું છે, જેથી તેને સમજવામાં સરળતા રહે. પ્રથમ, વાસ્તવિક સપ્લાય પર કર જવાબદારી બને છે. જ્યારે ખરીદદાર ONDC network પર વિક્રેતા પાસેથી કંઈક ખરીદે છે, ત્યારે બાયર અને સેલર એપ્લિકેશને ખાતરી કરવી જોઈએ કે વેચનાર લેણદેણો પર યોગ્ય રીતે અને સમયસર જરૂરી કર ચૂકવે છે. બીજું છે કમિશન અને ફી પર કરની જવાબદારી. જ્યારે ખરીદદાર ONDC network પર કોઈ વસ્તુ ખરીદે છે, ત્યારે લેણદેણને સરળ બનાવવા માટે બહુવિધ પક્ષો સામેલ હોય છે, જેમ કે બાયર એપ્લિકેશન, સેલર એપ્લિકેશન અને ડિલિવરી ભાગીદારો, જેઓ તેમની સેવાઓ માટે ફી વસૂલ કરીને નાણાં કમાય છે. કમિશન અને ફી પરની કરની જવાબદારીઓ તે કરનો સંદર્ભ આપે છે જે આ પક્ષોએ વ્યવહારની સુવિધા માટે તેઓ જે ફી કમાય છે તેના પર ચૂકવવા આવશ્યક છે. સરળ શબ્દોમાં કહીએ તો, તેઓએ વેચાણમાં મદદ કરી જે નાણાં કમાય છે તેના પર કર ચૂકવવો જરૂરી છે. હવે જ્યારે આપણે કરની જવાબદારીઓને બે પ્રકારમાં સરળ બનાવી છે, ચાલો બે મુખ્ય પરિબળોને જોઈએ જે તેમને પ્રભાવિત કરે છે: વિક્રેતા બાજુનું વ્યાપાર મોડલ અને વ્યવહાર સ્તરની લાક્ષણિકતાઓ. ઈ કોમર્સમાં ત્રણ પ્રકારના વિક્રેતા બાજુના મોડલ્સ છે. પ્રથમ ઇન્વેન્ટરી મોડલ એટલે કે સંગ્રહનું મોડેલ છે. ONDC network સંદર્ભમાં આમાં તમામ ઇન્વેન્ટરી સેલર નેટવર્ક સહભાગીઓનો સમાવેશ થાય છે, જ્યાં વિક્રેતા NP platform ઉપરાંત ઇન્વેન્ટરીની માલિકી ધરાવે છે, જ્યાં તેઓએ પોતાનો માલ અથવા સેવાઓની યાદી આપે છે. આ મોડેલમાં કરના પરિપ્રેક્ષ્યમાં માલ અને સેવાઓની સપ્લાય વિક્રેતા સેલર નેટવર્ક દ્વારા ગણવામાં આવે છે. બીજું મોડેલ છે માર્કેટ પ્લેસ મોડલ, જ્યાં વિક્રેતાઓ તેમના માલસામાન અથવા સેવાઓને સેલર નેટવર્ક પાર્ટિસિપેન્ટના પ્લેટફોર્મ પર સૂચિબદ્ધ કરી શકે છે, જે ખરીદદારો અને વિક્રેતાઓને જોડે છે. આ મોડેલમાં seller NP પોતાની સેવાઓ માટે ફી લે છે અને માલ અથવા સેવાઓની વાસ્તવિક સપ્લાય વેચનાર પાસેથી ખરીદનારને મળતી હોય તેમ ગણવામાં આવે છે.
ત્રીજું મોડલ એગ્રીગેટર મોડલ છે. આ માર્કેટપ્લેસ મોડલ જેવું જ છે, જ્યાં વિક્રેતા વિક્રેતા NPના પ્લેટફોર્મનો ઉપયોગ કરી ખરીદદારોને માલ અને સેવાઓ પ્રદાન કરી શકે છે. જો કે અમુક ચોક્કસ સેવાઓ માટે વિક્રેતા નેટવર્ક પાર્ટિસિપેન્ટ ચોક્કસ શરતો હેઠળ જીએસટી ચૂકવવા માટે જવાબદાર છે. આ સેવા પ્રદાતાઓ એગ્રીગેટર તરીકે ઓળખાય છે અને ONDCના સંદર્ભમાં તેઓ F&B અથવા મોબિલિટી ક્ષેત્રમાં કાર્યરત માર્કેટપ્લેસ સેલર એપ્લિકેશન છે. જ્યારે ઈ કોમર્સમાં ટેક્સની વાત આવે છે, ત્યારે ચોક્કસ વ્યવહાર સ્તરની વિગતો કર જવાબદારીઓ પર અસર કરી શકે છે અને આને વધુ સારી રીતે સમજવા માટે કયા પ્રકારના પ્રશ્નો પૂછવા જોઈએ તે જાણવું મહત્વપૂર્ણ છે. જેમ કે ચૂકવણી કોણે કરી છે, વ્યવહાર એક રાજ્યની અંદર હતો કે અલગ અલગ રાજ્યોની વચ્ચે, કોણે ડિલિવરી ભાગીદારોને સાંભળ્યા છે અને જો કોઈ ડિસ્કાઉન્ટ હતું તો તે કોણે ઓફર કર્યું. આ પ્રશ્નોના જવાબો જાણવાથી તમને આપેલ કોઈપણ લેણદેણના સંદર્ભમાં તમારે જે ટેક્સ ચૂકવવો પડશે તેનું મૂલ્યાંકન કરવામાં મદદ મળશે. અમે સમજીએ છીએ કે તમને કરવેરા ભરવાનું કામકાજ ક્યારેક અઘરું લાગે છે, પરંતુ આપણે આજે જે પગલાઓ અને પદ્ધતિઓ જોવાના છીએ તેને અનુસરવાથી તમારા કર માટે કર ભરવાની પ્રક્રિયા સરળ બનશે. આ પગલાઓ ઉપરાંત ખરીદનાર અને વિક્રેતાઓની અરજીઓ ઈ કોમર્સ એન્ટિટી તરીકે ગણવામાં આવે છે. ધ્યાનમાં રાખો કે કેટલાક નિયમો છે. આ પગલાં ઉપરાંત બાયર નેટવર્ક પાર્ટિસિપેન્ટ અને સેલર નેટવર્ક પાર્ટિસિપેન્ટને ઈ કોમર્સ કંપનીઓ તરીકે ગણવામાં આવે છે. તેથી ધ્યાનમાં રાખો કે કેટલાક નિયમો છે જેનું તેઓને પાલન કરવું આવશ્યક છે. આવકવેરાની કાયદાની કલમ 194(0) અને સીજીએસટી કાયદાની કલમ 52 છે. જો તમે આ તમામ મૂળભૂત આયામોને સમજી લીધા હોય તો તમે આગળ વધવા માટે તૈયાર છો. કર અનુપાલન વિશે વધુ જાણવા માટે કૃપા કરીને ONDC website તપાસો. જો કે કરના કાયદાઓ નિયમિતપણે સુધારવામાં આવે છે અને ONDCનું માર્ગદર્શન કદાચ બધું આવરી લેતું નથી, તેથી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અથવા ટેક્સ કન્સલ્ટન્ટ જેવા નિષ્ણાંતોની સલાહ લેવી હંમેશા સલામતીભર્યું છે. આ સત્રમાં આપણે ઘણી બધી બાબતો વિશે માહિતગાર થયા. આપણે ONDC network પર ચુકવણીઓ અને સમાધાન કરનારા વિવિધ ઘટકો, વિવિધ ખરીદદાર, એપ્લિકેશન સંગ્રહ અને સમાધાનની શરતો અને રિફંડની પ્રક્રિયા કેવી રીતે કરવી તે વિશે શીખીને શરૂઆત કરી. ત્યારબાદ આપણે કરવેરા વિશેની જાણકારી મેળવી અને જાણ્યું કે તે શું છે અને તેમને ચૂકવવા માટે કોણ જવાબદાર છે. અહીં આપણી યાત્રા પૂર્ણ થાય છે. તમારા સપનાના વેપારને તમે હંમેશા ઈચ્છતા હતા તે રીતે ચલાવવા માંડો. જો તમને આગળ પણ ONDC network, તેની દ્રષ્ટિ, તેના ધ્યેયો અને સંચાલન વિશે વધુ શીખવાની ઈચ્છા છે, તો કૃપા કરીને લિંક પર ક્લિક કરો અને અમને ત્યાં અમારી વાતચીત ચાલુ રાખવામાં આનંદ થશે. તમને જલ્દી જ મળીશું અને તમારી અદ્ભુત વેપાર યોજના માટે હાર્દિક શુભકામનાઓ.